ભરુચની અંજુમાન સ્કૂલમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ફાયર સેફ્ટી અંગે વિશેષ ટ્રેનિંગ કાર્યક્રમ યોજાયો હતો ફાયર વિભાગની ટીમે વિદ્યાર્થીઓને આગ લાગવાની પરિસ્થિતિમાં ઝડપથી કેવી રીતે પ્રતિસાદ આપવો સુરક્ષિત રીતે બહાર નીકળવાની રીતો તથા આગને નિયંત્રણમાં લેવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સાધનોની માહિતી પ્રેક્ટિકલ ઉદાહરણો સાથે આપી હતી વિદ્યાર્થીઓએ ફાયર એક્ઝિક્યુટર અને અન્ય સુરક્ષા સાધનોનો ઉપયોગ કરવાની તાલીમ પણ મેળવી હતી આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય અજીત પટેલ ફાયર ઓફિસર શૈલેશ સાસિયા તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતો આજ રોજ તાલીમ અંજુમને તાલીમ હાઈસ્કૂલ શાળામાં ફાયર સેફટી સેફ્ટીની બેઝિક વિગતો તેમજ કુદરતી આપત્તિ અને ડિઝાસ્ટર વિશે અમે બાળકોને માહિતગાર કર્યા જેથી ભવિષ્યમાં આવા કોદાજ ડિઝાસ્ટર થાય તે પોતે બચીને બીજાને કેવી રીતે બચાવે તેનું અમે તાલીમ નું આજ રોજ કાર્યક્રમ નું આયોજન કરેલું હતું એમાં એમના પ્રિન્સિપાલ શ્રી અજીતભાઈ પટેલ તરીકે અમને સહકાર આપ્યો અને બાળકોને આજે અમે તાલીમ પૂર્ણ કરેલ છે